દેવગઢ બારીયાના ઇરા સ્કૂલ ખાતે બાળકોના સ્વાસ્થ્યની કેળવણી અને જાળવણી અંગેનો સેમિનાર, વર્કશોપ યોજવામાં આવ્યો. પહેલું સુખ તે જાતે નર્યા. દેવગઢ બારિયા નગરમાં આવેલ ઈરા સ્કૂલ ખાતે વિદ્યાર્થીઓને સજીવન પાયાની જરૂરિયાત ખોરાક વિશે માહિતી આપવામાં આવી હતી, જેમાં શરીર માટે હાનિકારક એવા જંક ફૂડ અને સુગરના મુખ્ય મુદ્દાને આવરી લેતા શાળાના માધ્યમિક વિભાગના શિક્ષક રાજીવ પરમાર દ્વારા આપણે સ્વસ્થ રહેવા માટે આહારમાં શું ખાવું અને શું નહીં ખાવું જેની વિસ્તૃત માહિતી આપવામાં આવી અને આપણા રોજિંદા જીવનની ખાણીપીણીમાં કેટલા ટકા સુગર રહેલી છે જેની જાણકારી આપવામાં આવી. વધારે સુગરવાળો ખોરાક, જંક ફૂડ અને ઠંડા પીણા આપણી પાચન પ્રક્રિયાને નબળી બનાવે છે, જેનું ધ્યાન રાખવા સર્વે બાળકોને સમજ આપવામાં આવી. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન ઈરા કાર્યાલય વિભાગના આસિસ્ટન્ટ શિક્ષક સંજય પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું.
પાણીમાં ઝીરો સુગર છે, બિલકુલ સુગર છે નહીં. પણ ફેન્ટા પીવો છો તો લીટરમાં દસ ગ્રામ સુગર છે, આની અંદર અગિયાર ગ્રામ સુગર છે, મિરિંડામાં તેર પોઈન્ટ આઠ ટકા સુગર છે, ડ્યુ છે એમાં બત્રીસ ગ્રામ સુગર છે, સ્પ્રાઇટમાં ચોત્રીસ ગ્રામ છે, સેવન અપમાં આડત્રીસ ગ્રામ છે, કોકો કોલામાં ઓગણચાલીસ ગ્રામ છે. હવે વસ્તુ આવીએ આપણે, આપણો રાષ્ટ્રીય ખોરાક શું છે? ખીચડી. ભારતનો રાષ્ટ્રીય હું ખોરાક ખીચડી. પણ હવે બદલાય, હવે હું થઈ ગયું? પડીકો. હું થઈ ગયો? પડીકો. એ આપણો રાષ્ટ્રીય ખોરાક છે. સાહેબ પૂછાય તો લખતા નહીં કે પડીકો, પણ આપણે પડીકો બરાબર છે, પડીકો. હવે તમને છોકરીઓને તો ખબર હશે, બેટા ઊભી થા. આપણે મમ્મી સવારમાં.